રાજકોટમાં દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકોના DNAની તપાસ હાલમાં ચાલુ છે. 27 મૃતકોના DNA સેમ્પલની તપાસ થઈ રહી છે. ગાંધીનગર FSLમાં તપાસ થઈ રહી છે અને અત્યાર સુધીમાં 4 મૃતકોના રિપોર્ટ હાલમાં આવ્યા છે. DNAની તપાસ ચાલુ છે. 4 મૃતકોના રિપોર્ટ આવ્યા છે. 27 મૃતકોના DNA સેમ્પલની હાલમાં તપાસ થઈ રહી છે. હિતલ અમારી સાથે સતત જોડાયા છે. હિતલ, 27 મૃતકોના DNA sample, જેમાં 4 મૃતકોના રિપોર્ટ સામે આવ્યા છે. કેટલો સમય હજુ લાગી શકે છે એમાં?
જી જનક, ચોક્કસ એવું કહી શકાય કે DNA ની પરીક્ષણની જે કામગીરી છે એ સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત કહી શકાય. એફએસએલને સોંપવામાં આવી છે અને એફએસએલ ખૂબ રાઉન્ડ the clock એ જવાબદારી નિભાવી રહ્યું છે. જે સ્ટાફ છે એફએસએલનો, એ એફએસએલના સ્ટાફ દ્વારા ક્યાંક ને ક્યાંક છેલ્લા રવિવાર સવારથી આ કામગીરી શરૂ કરવામાં આવી છે અને કદાચ એવું માની શકાય કે આજે બપોરે બીજી બેચ જે આખી છે એ બેચનો રિપોર્ટ આવશે, એટલે એ સબમિટ રાજકોટ પોલીસને કરવામાં આવશે. સાથે સાથે જોવા જઈએ તો આજે મોડી રાત સુધીમાં આ કામગીરી પૂર્ણ કરવાનો લક્ષ્યાંક સાથે એફએસએલ ચાલી રહી છે. એટલે એવું કહી શકાય કે મોડી સાંજ સુધીમાં 27 27નું DNA જે પરીક્ષણ છે એ પરીક્ષણ કરી લેવામાં આવશે અને જે મૃતદેહો જે છે એ તેમના પરિવારજનોને સોંપવાની કામગીરી રાજકોટ પોલીસ દ્વારા કરવામાં આવી શકે છે. જી.
બિલકુલ બિલકુલ, આ ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી હાલમાં હિતલ આપી રહ્યા છે. એક પછી એક DNA હાલમાં તપાસ ચાલુ છે, જેમાં અત્યાર સુધીમાં 4 મૃતકોના રિપોર્ટ હાલમાં સામે આવે છે. એક આખો જે ઘટના.